તો પાલનપુરમાં અતિ પ્રાચીન નવાબ કાળનું નાગણેજી માતાનું મંદિર આવેલું છે. તો આ મંદિર ત્રણ ધર્મના પ્રતીકને જોડતું મંદિર છે. વર્ષમાં બે વખત ખુલે છે અને એક નવરાત્રિની આઠમ અને બીજું નાગપાંચમના દિવસે. આજે નાગપાંચમ હોવાથી સવારથી જ મંદિર ભક્તોના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પૂજા અર્ચના કરવામાં આવી હતી. કોઈને સંતાન ન થતું હોય તેવી મહિલાઓ તેમજ પરિવારજનો નાગણેજી માતાના દર્શન કરવા આવતા હોય છે અને માનતા રાખતા હોય છે. અનેક લોકોની માનતાઓ પૂર્ણ થતી હોય છે તેવું અમુક દાખલાઓ પણ જોવા મળ્યા છે. પૂજારી જણાવી રહ્યા છે કે નાગપાંચમના દિવસે મંદિર ખોલતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો નાગણેજી માતાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે આજે નાગપાંચમનો તહેવાર છે. તો નાગપાંચમના તહેવારના દિવસે તમામ ભક્તોએ નાગણેજી માતાના દર્શન કર્યા હતા અને આ મંદિર જે છે તે ખૂબ જ પ્રાચીન કાળ મંદિર છે. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આ સાથે પાલનપુરમાં નાગણેજી માતાનું મંદિર બે સમય માટે ખુલતું હોય છે અને જ્યારે આ બે વખત નાગણેજી માતાના મંદિર ખુલતા હોય છે ત્યારે તમામ ભક્તો તેમના દર્શન કરવા માટે પહોંચતા હોય છે અને અમુક ભક્તો માનતા પણ રાખતા હોય છે કે જો કોઈ તેમને સંતાન ન થતું હોય તો નાગણેજી માતાના દર્શન કરીને તેમને સંતાનની પ્રાપ્તિ પણ થઈ શકે છે. તો આ સાથે પાલનપુરની અંદર નાગણેજી માતાનું મંદિર આવેલું છે. આજે નાગપાંચમ છે તો દરેક ભક્તો ત્યાં પહોંચીને નાગણેજી માતાના દર્શન કરીને તેમના આશીર્વાદ લઈને ભક્તો ધન્યતા અનુભવે છે, આશીર્વાદ લે છે, તેમના જે અટકેલા કામ છે તે પણ પૂર્ણ થાય છે. અને આ સાથે આપને જણાવી દઈએ કે ખૂબ જ પ્રાચીન કાળ મંદિર છે, આ જૂનું મંદિર છે. મંદિરની અંદર એક પ્રાંગણ છે. પ્રાંગણની અંદર આપ જોઈ શકો છો ભક્તો બધા ઊભા છે અને તમામ મહિલાઓ પણ ત્યાં ઉપસ્થિત છે. આજે મહિલાઓ જ્યાં આવી છે તો આ મહિલાઓ દર્શન કરવા માટે નાગણેજી માતાને દર્શન કરવા માટે આવતી હોય છે અને ત્યાં નાગણેજી માતાને ત્યાં જે માનતા રાખવામાં આવે છે, જો કોઈ મહિલાઓને સંતાન ન થતું હોય તો તે માનતા રાખતા હોય છે અને માનતા પૂર્ણ થઈ જાય છે ત્યારબાદ તે દર્શન કરવા આવતા હોય છે અને એકદમ નાગણેજી માતાના મંદિર પાસે આવીને તેમના ભાવિક ભક્તો ધન્યતા અનુભવતા હોય છે. તો આ બાજુ વાત કરીશું palanpur.